નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, જેની આતુરતાથી રાહ જોઈને બેઠા હતા એવી પોલીસ ભરતીની નોટિફિકેશન ojas ઓનલાઈન સાઇટ જે છે એના ઉપર આવી ચૂકી છે. તમારી સામે જે છે આપણે રૂબરૂ જોઈ રહ્યા છીએ. પહેલાં વહેલા જો ઓનલાઈન એપ્લિકેશન, એમાં જાય છે એપ્લાય ઉપર. હવે એપ્લાય ઉપર જઈને આપણે અહીંયાથી સિલેક્ટ કરીએ છીએ. સિલેક્ટ કરીએ છીએ, અહીંયા બે નોટિફિકેશન છે, તો જીપીએસસી એટલે કે Gujarat State Police Housing Corporation Limited અને બીજી આવે છે જીપીઆરબી એટલે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ, જેની આપણે આતુરતાથી રાહ જોઈને બેઠા હતા. હવે આ જગ્યા છે એમાં તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર, અને ફી છે આપણે અહીંયા સો રૂપિયા તમે જોઈ શકો છો. અહીંયાથી ડિટેલ ઉપર જશો એટલે ડિટેલ જોઈ શકશો અને એપ્લાય ઉપર જશો એટલે એપ્લાય પણ અહીંયાથી કરી શકાશે. એપ્લાય માટે તમારે શું કરવાનું છે, આ બધી ડિટેલ વાંચી લેવાની છે અને પછી અહીંયાથી આવે છે આગળ એપ્લાય નાવ. તો આપણે એપ્લાય નાવ ઉપર ક્લિક કરીએ એટલે જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર હોય તો આ કરી આપવાનું છે, અને જો તમે ભૂલી ગયા છો તમારો રજિસ્ટ્રેશન નંબર તો કોઈ પણ જાતની મૂંઝાવાની જરૂર નથી. ફરગેટ રજિસ્ટ્રેશન નંબર છે એના ઉપર જઈ અને ક્લિક કરશો એટલે તમારે જે છે નંબર અને ડેટ ઓફ બર્થ માગશે, ફોન નંબર જે તે નંબર નાખ્યો હશે એટલે તમારું આવી જશે. તો આવી રીતે છે અને તમે ડાયરેક્ટ જે છે એ રજિસ્ટ્રેશન કરી શકો છો. આવનારો વિડીયો છે રજિસ્ટ્રેશન ઉપર બનાવશું કેવી રીતે ફોર્મ ભરવું. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલવાનું રાખજો.